સમાચાર વિગતવાર જોઈએ તો સુરત ડુમસ રોડ સ્થિત લે મેરિડિયન હોટલ ખાતે સુરતની સ્વાદપ્રિય જનતાને ધ્યાનમાં રાખી ચોમાસાની ઋતુમાં ખાસ મોન્સૂન ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું સ્વાદે રીમઝીમ નામથી આયોજિત ફૂડ ફેસ્ટિવલની મંગળવારથી શરૂઆત થઈ ગઈ છે અને આ ફૂડ ફેસ્ટિવલ સત્યાવીસમી ઓગસ્ટ સુધી ચાલશે ફૂડ ફેસ્ટિવલનું આયોજન લે મેડિડિયન હોટલના ચોથા માળે આવેલ ઓલ ડે ડાઇનિંગ હોલ ખાતે કરવામાં આવ્યું છે આ અંગે લે મેરિડિયનના ચીફ શેફ શશિકાંત રાઠોડે જણાવ્યું હતું કે મોન્સૂન ફૂડ ફેસ્ટિવલમાં સૌથી વધુ વાનગીઓ પીરસવામાં આવી રહી છે ખાસ કરીને આ વાનગીઓ મિલેટ્સ અને ચાટની વિવિધ વાનગીઓ સાથે જ ચોમાસામાં જે વાનગીઓ વધુ ખાવાનું પસંદ કરે છે તે તમામ વાનગીઓ અહીં પીરસવામાં આવી રહી છે જેમાં ગુજરાતી સાથે સાઉથ ઇન્ડિયન અને નોર્થ ઇન્ડિયન ફૂડ સામેલ છે સાથે જ મોકટેલ પિઝા અને ટોસ્ટ વગેરેની પણ જયાફત માણી શકાય છે મારું નામ છે શશિકાંત રાઠોડ છે હું લી માઇડિન સુરતમાં કામ કરું છું લાસ્ટ બાર વર્ષથી અને હવે આજથી અમે ફૂડ ફેસ્ટિવલ સ્ટાર્ટ કર્યો છે થર્ટીન ઓગસ્ટ કે ટ્વેન્ટી સેવન ઓગસ્ટ સુધી મોન્સૂન રિન્ઝ્યુમ ફૂડ ફેસ્ટિવલ પણ આની અંદર મોન્સૂન અને નથી આની અંદર આપણે મિલેટ્સ અને વેરાયટી ઓફ ચાર્ટ છે ઓલ ઓવર ઇન્ડિયાની લાઈક લખનઉ છે દિલ્હી છે આગ્રા છે બોમ્બે છે આપણું ગુજરાતનું છે ડાંગ છે આ બધું આપણે એડોન કર્યું છે એના જોડે આપણે મિલેટ્સનું યુઝ કર્યું છે এ সি আোল মোমোস চারপোলনা পিজ্জাছে চারপোলনা পাচ্ছে আপনার বেস্টন গুজরা ইন্ড্রিড ইউজ করে ডিফর ডিফর রেসিপি বছর তোমরা খালি মেদো খাটা মো আপনার রি খাওয়া এ ডমে খাইছি না কিপড়ছে চোরাফড়িছে એ બધું યુઝ કર્યું છે આપણે લાઈવ મોપેર છે અને આપણે લાઈવ પરાઠા બનાવીએ છીએ જે તમારી સામે આલુના પરાઠા મૂળાના પરાઠા છે એ પરાઠા તમારી સામે બનાવીને આલુની સબ્જી જોડે અચાર અને દહીં જોડે તમે ખાસો જે આપણે સુરતી લોકો સ્પ્રેટ પર બેસીને ખાય છે એ જ આપણને તમને ફીલ થશે કે આપણે પરાઠા ડિફરન્ટ ડિફરન્ટ પરાઠા બનશે એ સિવાય આપણે બાબીટી કાઉન્ટર એટલે તંદુરી કબાબ કાઉન્ટર છે એની અંદર આપણે ચાપ છે મશરૂમ છે પનીર છે બ્રોકોલી છે એ રીતના આપણે અલગ અલગ ડિફરન્ટ ફ્લેવર અને ડિફરન્ટ આપણે ની અંદર આપણે રોજ કર્યા રહ્યા છે અને જરા કચુમાં ચટણી જો આપણે સર્વ કરશું એ સિવાય આપણી વેસ્ટર્નમાં અને ઓરિયન્ટલમાં ઓરિયન્ટલમાં થાઈ ફૂડ છે આપણું મંગોલિયન છે પ્લસ મોમોસ છે એટલે બધું રાખ્યું છે સેલેડ લાઈવ રાખ્યું છે મોકટેલની વેરાયટી છે પ્લસ આપણે વેસ્ટર્ન ડેઝર્ટ છે સેવન્ટી ટુ એટીન વેરાયટી આપણા વેસ્ટર્ન ડેઝર્ટ છે એની અંદર મૂળ કાટ પેસ્ટ્રી ગાતો એ બધા ડિફરન્ટ ડિફરન્ટ ફ્લેવરમાં અને અલગ અલગ પ્રેઝન્ટેશન કર્યા છે અને આપણે ઇન્ડિયન ડેઝર્ટ છે આપણે એને સાથે રાખ્યું છે એક દિવસ રસમલાઈ છે એક દિવસ સંદેશ છે માલપુઆ છે રબડી છે ઇમરતી છે ઘેવર છે એટલે એવરી ડિફરન્ટ ડિફરન્ટ રેઝન આપણે ગરમમાં ઠંડામાં રાખ્યું છે એટલે વરસાદ હોય છે બધાને ટેસ્ટ ડિફરન્ટ પણ મળે તમે કદાચ રોજ બી આવશો તમને તો થર્ટી થી ફોર્ટી વેરાયટી તમને ચેન્જિંગ મળશે એટલે એ રીતના આપણે બધું ફૂડમાં એડોન કર્યું છે આની અંદર બધું જ નાના સાત વર્ષના છોકરાથી લઈને સેવન્ટી યર્સ સુધીના એજ પર્સન સુધી બધાને જમવાનું છે કદાચ શુગર હોય કે કદાચ વધારે બ્લડ વાળું નહીં ખાતા હોય એના માટે બી આપણે ફૂડ સૌ કરીએ આપણા મેનુમાં બધું એડોન છે આપણે